મહાગુજરાત આંદોલન સમયના અખબાર અખબાર અથવા સામયિકો અને તંત્રી અથવા તેના સ્થાપક. ચલો તો મહાગુજરાત સાપ્તાહિક જે અખબાર આવતું હતું તેના તંત્રી સ્થાપક હતા મહેન્દ્રભાઈ દેસાઈ. જનતંત્ર દૈનિક અખબાર આવતું હતું તેના સ્થાપક હતા હરિહર ખંભોળજા. નવ ગુજરાત દૈનિક અખબાર આવતું હતું તેના સ્થાપક હતા બ્રહ્મકુમાર ભટ્ટ. આગે કદમ અખબારના સ્થાપક હતા હર્ષદ પરીખ. ગુજરાત ટાઈમ્સના સ્થાપક હતા ચંદ્રકાંત પટેલ. જનસત્તા અખબારના સ્થાપક હતા રમણલાલ શેઠ. લોકસત્તા અખબારના સ્થાપક હતા રમણલાલ શેઠ. લેકે રહેંગે મહાગુજરાત આના સ્થાપક હતા બ્રહ્મકુમાર ભટ્ટ. તો આ હતા મહાગુજરાત આંદોલન સમયના અખબારો અને તેના સ્થાપકો. મિત્રો, આવા જ વીડિયો જોવા યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને ફોલો કરી લેજો.